ગઈકાલે રાત્રે નવા યાર્ડ ફૂલવાડી ચોકડી ગોરવા ઓવરબ્રિજની બાજુમાં અપાર કંપનીમાં આગ લાગતા સાતથી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. વડોદરા શહેર વિસ્તારમાં મધુનગર બ્રિજ પાસે એક બંધ કાપડના મોટા ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ફાયર વિભાગની સાત ટીમો દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. કોઈપણ જાનહાનિ થઈ નથી તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા આગને વધવાથી રોકવામાં આવી હતી. આગના કારણે ગોડાઉનનો શેડ તથા દિવાલો ધરાશયી થઈ જવાની ઘટના બનવા પામી હતી.
વડોદરા શહેરની અંદર ટીપી તેર ફાયર સ્ટેશન પાસે એક અ, ગોડાઉનની અંદર આગ લાગવાની માહિતી Vadodara Fire and Emergency Service ટીમને મળતા જ વડોદરા શહેરની તમામ ફાયર સ્ટેશનની જવાનો સાથે સ્ટેન્ડ બાય વ્હીકલ્સ અહીંયા સ્ટેન્ડ બાય આવી કામગીરી હાલમાં ચાલુ કરી છે. અંદર ફોમ મટીરિયલ્સ, બેડના જે અંદર ફોર્મિંગ ફોર્મિંગ મટીરિયલ આવે તે મટીરિયલ હોવાનું પ્રાથમિક અ, માહિતી મળી છે. ત્યારબાદ ટોટલ આઠથી નવ ગાડીઓ ફાયરના જવાનો સાથે સ્ટેન્ડ બાય આવી, ચાર અધિકારી, સબ ઓફિસર તમામ અહીંયા સ્ટેન્ડ બાય થઈ અત્યારે આગ પર કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ છે.
ગોડાઉન બંધ હતું કે?
અ, અહીંયા માલિક એમના હાજર છે, તો એમનું માલિકનું એવું જણાવવું છે કે ગોડાઉન બંધ હતું, એટલે ગોડાઉન બંધ હોવાનું આપણે એમના જણાવ્યા મુજબ આપણે માની શકીએ અને વધુ તપાસ અ, પોલીસ ટીમ અહીંયા હાજર છે, તો એ લોકો પણ જ્યારે ફાયર ટોટલ કન મારી ટોટલ આઠથી નવ ટીમો અહીંયા સ્ટેન્ડ બાય છે.
હવે કેટલી ફાયરની ટીમ આશરે છે?
પણ હવે આગ અ, વધવાની હતી, આપણે એડવાન્સ રોબોટની બી ઉપયોગ લઈ લીધો છે અત્યારે અને બીજી ગાડીઓ બી અહીંયા સ્ટેન્ડ બાય છે.